Friends, welcome to Meaning in Gujarati channel. Improvement. Improvement શબ્દનો અર્થ સુધારો, સુધારણા, ફેરફાર, વ્યક્તિ અથવા વસ્તુની ગુણવત્તા અથવા સ્થિતિને સુધારવા માટે ફેરફાર કરવો થાય છે. Improvement શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is no improvement in his behaviour. અર્થાત તેના વર્તનમાં કોઈ સુધારો થયો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Stop smoking and you will see a continuous improvement in your health. એટલે કે ધૂમ્રપાન બંધ કરો અને તમે તમારા સ્વાસ્થ્યમાં સતત સુધારો થતો જોશો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.